સુરત શહેરમાં એટીએમમાંથી રૂપિયા ઉપાડવા આવતા નિર્દોષ, અભણ અને મજૂર વર્ગના લોકોને નિશાન બનાવી એટીએમ કાર્ડ અદલા બદલી કરી ઠગાઈ કરનાર ગેંગને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા હતા. પાંડેસરા પોલીસ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસનો ઉપયોગ કરી સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પાંડેસરા પોલીસના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે પાંચ ઈસમો એટીએમમાં ઠગાઈ કરી સુરતમાંથી પોતાના વતન ઉત્તર પ્રદેશ તરફ નાસી જવાની તૈયારીમાં છે. જો કે હાલ તેઓ પાંડેસરા વિસ્તારમાં જીયાગામ રોડ, કૈલાસ માનસ સ્કૂલ પાસે એક મકાનમાં છુપાયેલા છે. પોલીસ પોતાની ઓળખ છતી ન થાય તે માટે મહિલા પોલીસ ડોક્ટરનો એપ્રન પહેરાવી વેશ બદલીને મકાનમાં ઘૂસ્યા હતા. બીમારી અંગે પૂછપરછ દરમિયાન આરોપીઓ હાજર હોવાનું સ્પષ્ટ થતાં તરત જ અન્ય પોલીસ સ્ટાફને બોલાવી મકાનને કોર્ડન કરી પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા સત્તાવન હજાર, અલગ અલગ બેંકના કુલ એકસો પચાસ એટીએમ કાર્ડ, મોબાઈલ ફોન નંગ પાંચ રિકવર કર્યા હતા. પોલીસે કુલ્લે પાંચ આરોપીઓને ઝડપી તેમની પાસેથી રૂપિયા એક લાખ દસ હજારની મત્તાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.